નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તળાજા માર્કેટિંગ યાર્ડમાં આવીએ એટલે આપણે અત્યારે શાકભાજીના બજાર ભાવ બતાવીએ. પછી આપણી બીજી એક યુટ્યુબ ચેનલ છે જય કિસાન ઓફિશિયલી, તો એની ઉપર આપણે તલ છે, મગફળી છે, નવી આવક શરૂ ત્યારે બતાવીશું. કાલે આપણે મહુવા હતા, તો મહુવા મગફળી નવી આવક શરૂ થઈ ગઈ છે. જાજાભાઈ 39 નંબર કરીને મગફળી આવી હતી. તો એ વિડીયો તમે ન જોયો તો આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. આપણે શાકભાજી વિડીયો બતાવી, જય કિસાન N99 છે. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એની તમને સોખવટ કરી દઈએ. શાકભાજીનો વિડીયો છે જે રેગ્યુલર જય કિસાન N99 ઉપર જ આપણે આવવાનું છે, તમે જેમાં રેગ્યુલર જોવો છો. પણ તમારે તલ કે બીજો વિડીયો જોવો છે તો એની ઉપર જ આવશે, તો એનું ખાસ નોંધ લેજો. ન જોયો હોય તો જય કિસાન ને યુટ્યુબમાં જઈને સર્ચ કરજો. બીજું આપણે કહીએ છીએ રોજ માટે વૃક્ષ વાવવા, તો વૃક્ષ વાવવા તો જરૂરી છે, કેમ કે આવનાર સમય આપણે ઉનાળાથી બચવું છે. આવતા વર્ષે ચોમાસું ટાઈમે આવી જાય, મતલબ રેગ્યુલર બેહતું હોય, કોઈ પણ વસ્તુ હોય એનું ટાઈમે થાય તો વસ્તુ સારી લાગે, ટાઈમ વગરની વસ્તુ સારી ન લાગે. ને આજનો વાર કહી દઉં છું, વાર છે ગુરુવાર. ગુરુવાર એટલે વિષ્ણુ ભગવાન અને સાઈ ભગવાનનો વાર. એ પણ આપણે કહેતા રહીએ, આપણને જેટલું સારું લાગે. પણ આપણી માહિતી છે સાચી છે, કોઈ ખોટી ફેક માહિતી નથી આપતો હું. મને જે કોઈ પણ માહિતી એકઠા કરવી સાચી હોય છે. વાર છે ગુરુવાર, વિષ્ણુ ભગવાન છે એ તમને ખબર હશે, પણ આપણે કહેતા રહીએ કેમ કે આપણને કાંઈક જાણવા મળે. તો અહીં તમે ફોકસ કરો, જો આ કબૂતરા ઉડે છે. જો તમે વૃક્ષો વાવશો તો આની સંખ્યા વધશે, આની સંખ્યા વધશે તો જેટલા લોકો ખેડૂત મિત્રો વિડીયો જોઈને ખાસ નંબર વિનંતી છે. તો અત્યારે મતલબ એવા પક્ષીઓ છે, પેલા આપણે હતા, મતલબ અહીં જીવાતને ખાઈ જતા. અત્યારે તમે જોવો છો ગમે પાક કર્યો છે એમાં રોગ જીવાત વધારે આવે. એક ઉદાહરણ આપી દઉં, આપણને કઈ એમાં વિરોધી નથી. રીંગણીનો પાક મતલબ અત્યારે માણસ એ લોકોને ઈયળો બહુ પ્રશ્ન છે. તો અત્યારે આવા મતલબમાં અમુક પક્ષીઓ જીવતા હોત તો તમારી ઈયળો અત્યારે થોડોક ઓછો આવત. આપણે કહેતા હાવ નથી આવત, પણ આવું આપણે હાથે જાગવું પડશે. આવું અમુક જુગાડ આપણી હાથે મગજથી વાપરવો પડશે કે આપણે પક્ષીઓ સંખ્યા કેમ વધે એની માટે વૃક્ષ વાવવું પડશે. વૃક્ષ એવા વાવવાના કે પક્ષીઓને ફળ ખાઈ શકે. ઉમરો છે, ઉમરામાં બારે માસ મતલબમાં ફળ આવે. પછી કોઈ પણ સીતાફળનું ઝાડ છે કે આંબો છે, કે આંબો વાયો હોય તો આપણે કેરી પણ ખાઈએ કે પક્ષીઓ પણ ખાઈએ કે. તો આવું મેં ઉદાહરણ આપ્યું છે. આવું રોજ કંઈક ને કંઈક આપ્યા કરે, કેમ કે આપણને બધા લોકો કોમેન્ટ લખે છે કે આવું તમે રોજ આપ્યા કરો એ માટે. બીજું એ કે આપણે ફોર વ્હીલ વાળા, મેં આજે તમને ઘણી વખત ઉદાહરણ આપ્યું છે, લાઇટમાં કોઈ ફેરફાર કર્યો નથી. જે લોકો વિડીયો ઓછો જોવો છે, કેમ કે મારે રોજ અનુભવ છે, મારે રોજ આજે મોડું થાય છે. આપણે એને હોર્ન મારી ગમે એટલો તો એની લાઇટ બંધ નથી કરતા. એટલે મતલબમાં જે વિડીયો જોવા છે નહીં જાગે તો એને સ્પષ્ટ વાળો હશે, કેમ કે સામે ટુ વ્હીલ વાળાની ગાડી આગળ ચડાશે તો એક્સિડન્ટ થશે, બેને પ્રોબ્લેમ થશે. તો ફોર વ્હીલ વાળાને ખાસ નંબર છે, તમારે હાજે બને એટલી ધીમી ઓછી કરો, કોઈ ન આવતું ત્યારે ફાસ્ટ રાખો. બાકી બીમફુલ કરવી જરૂરી છે. સામે વાળાનું તમને લાયસન્સ આપ્યું છે તો આપણે નિયમને અમુક પાલન હોય કે સામે વાળો એની ટુ વ્હીલ લાઇટ કઈ રીતની કરે છે, હું એ મતલબમાં કહેવા માંગે છે એ ખબર હોય. ફોર વ્હીલ વાળો હાજે ગાડી હાકે તો ખાસ નોંધ છે કે સામે વાળો વાહન વાળો હશે હું ઈશારો કરે છે એ વર્તવાનું કોશિશ કરો, એ હું નિશાની આપે છે એ હજી કોઈ જોતો નથી ફોર વાળો, અને એની રીતે ફાંસી ફાંસ ગાડી જવા દેશે. ધ્યાન રાખજો, આગળ સમયમાં બહુ તકલીફ પડશે. અને આજ તમે જોઈ શકો કપાસ નવો આવ્યો છે, આનો સમય મળશે તો આપણે આગળ વિડીયો બતાવશે, પણ એ વિડીયો આપણે જય કિસાન ઓફિશિયલ ઉપર આવશે. કપાસ આવ્યો છે નવો, એ આપણે વિડીયોમાં આગળ બતાવશું જય કિસાન ઓફિશિયલ ઉપર. તો મળશું આપણે આગળના વિડીયો સાથે શાકભાજીના.
ચાલુ થઈ ગયું.
ના નો પાડે તો લગ્ન કરે રાખવા લેવા જ છે મારે.
38 બાંધ્યો દીનાભાઈ ના.
એટલે આ દરબાર દરબાર વાંકા વયા ને એટલે.
આ રીંગણાના 38, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ, 38 રૂપિયાના કિલો.
હાલો, આમાં બોલજો. 40 રૂપિયા, 40, 65 લખવા છે એમ મરસા 25 રૂપિયા કરીને ઉઠાવો છે જોઈ.
નથી નથી, સારું છે સાહેબ.
65 રૂપિયા એવો ભાવ. 60 તમારે લખવા હોય સીધા 50 રૂપિયા લખી નાખો. બાંધ્યો હાલો ભાઈ, આ સોળીમાં 60 લખો.
આ રીંગણાના 50 રૂપિયા, 50 રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
તમે મને વરસ દઈએ દેજો.
ઓળાના રીંગણા, ઓળાના રીંગણા 30 થી 35.
એટલે એ હાલો, આનું શું લખવાનું છે ભાઈ?
હાલો ભાઈ, કેટલા મૂકો?
લખવા કેટલા?
કેટલે મૂકો?
લખવા કેટલા?
50 રૂપિયા, 50, 50 રૂપિયા, 51, 55, 55, 55 રૂપિયા ભાઈ ડાયાભાઈ, 55, 56 રૂપિયા, 57, 58, 59, 59 રૂપિયા, 59, 59 રૂપિયા ભાઈ રીંગણામાં, 59, 59 રૂપિયા ભાઈ.
55, 57, 59, લેવાને ઉભા રહેજો, લેવાના જાઓ અમારે મારે હારે છે.
બોલો કિશોરભાઈ, 59, 59 પૂરા ભાઈ.
એટલે આપણા જ છે પણ.
60, 60, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ રીંગણામાં, 60 રૂપિયા, 60 રૂપિયા રમેશભાઈ, 60 રૂપિયા લઈ લો રીંગણા, 60 રૂપિયા ભાઈ, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ રીંગણામાં 60. હલો ભાઈ, રીંગણામાં 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60, 60 રૂપિયા ભાઈ, 60.
લેવો એને લેવે. હાલો બંધ હોય ભાઈ.
હાલો બાંધો.
આ રીંગણાના 60 રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા 60 રૂપિયાના કિલો.
આપણા નાના ઈ.
સફેદ ગોટા 55 રૂપિયાના કિલો, 55 સફેદ ગોટા. આ રીંગણાના 55, જેવી ક્વોલિટી એવા ભાવ.
55 લખો.
કોથમરી બજાર ભાવ
તું નીકળે આજે મારી પાસે આવવાનું.
કોથમરી લાઈવ હરાજી. 250 રૂપિયાની કિલો કોથમરી. આ રીંગણાના 55 રૂપિયા. મોરપીસ રીંગણા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. 55 રૂપિયાના કિલો. લાંબા ડીટિયાવાળા. સફેદ ગોટા. આ રીંગણાના 40 રૂપિયા. મીડિયમ રીંગણા 40 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. 40 રૂપિયાના કિલો. આ રીંગણાના 55 રૂપિયા. 55 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ.
કેટલા?
ગાડી ઉપર લાઈવ હરાજી. આ રીંગણાના 55 રૂપિયા. 55 રૂપિયાના કિલો.
હાલો બે છે ભાઈ.
હું ભાવે ગયા?
63.
60 ને 3.
60 ને 3.
63 રૂપિયાના કિલો આ રીંગણા. 63.
પકડેલું છે ભાઈ.
જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
વજન પણ બહુ.
63 રૂપિયાના કિલો આ રીંગણા. 63, 63. મોરપીસ રીંગણા. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
500.
આ છે ખેડૂ.
55. કોના છે? આપણા 60 રૂપિયા. નહીં જયંતિભાઈ.
આ રીંગણાના 60 રૂપિયા. 60 રૂપિયાના કિલો. જેવી ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના 63 રૂપિયા. 63. મોરપીસ રીંગણા. જેવી ક્વોલિટી એવા ભાવ.
આ રીંગણાના 55, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. 55 રૂપિયાના કિલો.
કેવું જ ન પડે, રમકડા એટલે રમકડા દેવાનું એટલે અમે આગળ હતા ને હાથ પર નાખો. એક તો ટેબલ ખુરશી પર બેહો પલોટ.
55 ને? હા. આ રીંગણાના 55.
નહીં માંગતો.
આ રીંગણાના 52 રૂપિયા, 52 રૂપિયાના કિલો. એવા રીંગણા એવા ભાવ, 52 રૂપિયા.
બગદાણા ગયા.
સફેદ ગોટા.
50, ઓલા 55.
સફેદ ગોટા 50 રૂપિયાના કિલો, 50 રૂપિયા સફેદ ગોટા. સફેદ ગોટા. આ રીંગણાના 55 રૂપિયા,
ધોળા બહુ વેરાઈ ગયા, લઈ લેજો.
55 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
41 કિલો ને 30.
ભાઈ ના પણ છે. હાલો, આ કે નામ આપજો.
આ રીંગણાના 53 રૂપિયા, 53, જેવી ક્વોલિટી એવા ભાવ. આ ગોર આવેલો છે માર્કેટમાં, 50 રૂપિયાનો કિલો, 50. ગુવાર 50 રૂપિયાનો કિલો, 50 રૂપિયા. દૂધી 10 રૂપિયાની કિલો દૂધી, જેવી ક્વોલિટી એવા ભાવ. શેરડિયા મરચા 40 રૂપિયાના કિલો, 40 રૂપિયા. ભીંડા બજાર ભાવ 10 રૂપિયા. આ ગુવાર આવેલો છે માર્કેટમાં 50થી 60 રૂપિયા, 50થી 60 રૂપિયા. જેવો ગુવાર એવા ભાવ, 50થી 60 રૂપિયા ગુવાર. કોબી બજાર ભાવ 30 રૂપિયાની કિલો કોબી, 30 રૂપિયા કોબી, જેવી ક્વોલિટી એવા ભાવ. કોબી બજાર ભાવ 30 રૂપિયા, કોબી બજાર ભાવ. 10થી 12 ગલકા બજાર ભાવ 10થી 12, 10થી 12 રૂપિયા ગલકા. દૂધી 10 રૂપિયાની કિલો, 10 રૂપિયા દૂધી, 10 રૂપિયા. ટમેટા બજાર ભાવ.
ટમેટા બજાર ભાવ 40 થી 45, 40 થી 45, 40 થી 45 રૂપિયા ટમેટા. લીંબુ બજાર ભાવ 40 રૂપિયાથી લઈને 105, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ, 40 થી 105. દેશી સીબડા ગોળ 15 રૂપિયાના કિલો. દેશી સીબડા ગોળ 15 રૂપિયાના કિલો. આ રીંગણાના 63 રૂપિયા.
કરશનભાઈ હરતનપુર.
આ રીંગણાના 63 રૂપિયા, 63 જેવા રીંગણા એવા ભાવ, 63 રૂપિયાના કિલો. નવું આદુ 60 રૂપિયાનું કિલો નવું. આ છે જૂનું 110 રૂપિયા, 110.
110.
લસણ બજાર ભાવ, જેવું લસણ એવા ભાવ. આ લસણના 250 રૂપિયા, 250. આ છે 300 રૂપિયા, 300 રૂપિયાનું કિલો આ લસણ. આ 250. ટમેટા બજાર ભાવ, જેવા ટમેટા એવા ભાવ, 45 રૂપિયાના કિલો, 45. આ મરસા આવેલા છે લાલ હોલર, 40 રૂપિયાના, 60 રૂપિયાના કિલો,
60 રૂપિયાના 40
60 રૂપિયા,
3.5 કિલો કોબી
60 રૂપિયાના કિલો આટા મરચા. ટમેટા બજાર ભાવ
50 થી 60.
45 રૂપિયાના કિલો.
કેટલીક વાર તમે ટમેટાનું લ્યો છો?
ઓળાની સિંગ જેવી ક્વોલિટી એવા ભાવ, 25 થી 27 રૂપિયા. ઓળાની સિંગ
20 રૂપિયા કહો.
25 થી લઈને 30 રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ.
40 રૂપિયા, 45 રૂપિયા રીંગણાના, 45 રૂપિયા ધમભાઈ, 45 રૂપિયા ત્રણે ત્રણ ના લેવલ ભાઈ આવો. કાંઈ વાંધો નહીં, કરજો તમારા. હાલ ભાઈ, ત્રણે ત્રણ ના 45, ત્રણે ત્રણ ના 45. લેવા ભાઈ, ત્રણે ત્રણ ના 45.
કોક ડગ વાળું કાઢ નાખો. હા, કાઢી જ નાખવાનું. હા, ખોલી જોઈ કાઢવાના જ હોય, મને ખબર હોય એમાં ભાઈ. કાઢ નાખવાની છૂટ થાય. એ સાદિક,
ઓલા લઈ લેજો
ડક વાળું કાઢ નાખવાની છૂટ હો, બીતા નહીં તમ તારે. અને રીંગણા હું ક્યાં જાય?
રસ્તામાં પંચર પડ્યું.
હાલ ભાઈ, લેવું કે? હાલ ભાઈ, લેવું કે 45 માં જાવ દો. 3.5 45 માં જાય, 3.5 45 માં જાય ભાઈ. મોજીએ ડક વાળું કાઢ નાખજો સકા ભાઈ, પૂજા તને ભાઈને આપી દો. ડક વાળું કાઢીને રોકી જો 45 માં ભાઈ તમારે.
આ રીંગણાના 45 રૂપિયા, 45 રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
વાળાના 20 ક્યાં?
ઓળાના રીંગણા.
21, 22, 23, 24, 25, 26, 28, 29, 30, 30, ઓળો ઓળો 30, આ ઓળા 31, 31 રૂપિયા, 31, 32, 33, 33, ખોલવા ન હોય. 33. લેવું રાખો રૂપિયા. હે? 35 રૂપિયા ખબર છે. 35, 35, દાદો 35. હાલ ભાઈ, 35 માં.
ઓળાના રીંગણાના 35 રૂપિયા, 35 રૂપિયા ઓળાના રીંગણા.